અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાબરા તાલુકાના ઉટવડ ખાતે બિરાજતા સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરના ચોવીસમા પ્રતિષ્ઠા મહોત્સવની રામનવમીના પાવન પર્વે ભવ્ય ઉજવણી કરવામાં આવી. શક્તિના સાનિધ્યમાં સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વસતા સમસ્ત ભાતિયા પરિવારની એકતા, કુટુંબ ભાવનાના દર્શનીય નજારા વચ્ચે કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરના ચોવીસમો પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય અને દિવ્ય રીતે સંપન્ન થયો. સમસ્ત ભાતિયા પરિવારે દર્શન, પૂજન, અર્ચનનો લાભ મેળવ્યો. યજ્ઞાચાર્ય દ્વારા વૈદિક મંત્રોચ્ચારની ધ્વનિ વચ્ચે યજ્ઞનારાયણના દર્શન, ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા વચ્ચે કુળદેવી શ્રી બુટ ભવાની માતાજીના મંદિર ચોવીસ પ્રતિષ્ઠા મહોત્સવ સમસ્ત ભાતિયા કુટુંબના નાના મોટા સૌ કોઈ, અબાલવૃદ્ધ વડીલો, માતાઓ, બહેનો, બાળકો સહિતની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી. Ahmedabad Mitra News રિપોર્ટ, અમરેલી જિલ્લા બ્યુરો ચીફ નટવરલાલ ભાતિયા, દામનગર. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.